એ છોકરા, પાણી લાવજે. એ છોકરા, પાણી લાવજે. કોઈ દેખાતું નહીં લાગે, ગામમાં જતો રહેલો આજે.
લે રમણ, ઘેર શીખ ચો શીખ શીખ જતો રહ્યો.
આવો આવો મહેમાન, આવો.
કેમ છો?
ઘણા દાડે પધાર્યા.
ઘણા દાડા એ તો ઓટો માર મૂકતો હતો જ.
બે બે પાણી લાવો. હું
લાય લાય પોણી લાય, તાર થોડું પી લઈએ.
ના જેને વાત તો કરી હગાની, હરકમાં હરકમાં જ રહે તો રહેવા દે. કોઈ બી મહેમાન આવે તો પેલા મારા છોકરાને જ વાત કરી દે. એ તો શું કરે?
મને લાગે અને બોલવાની આદત પડી ગઈ હતી, એકલો એકલો બકે જાય છે. સમાચાર પૂછવા પડશે, મગજ કોઈ પેલું થઈ નહીં ગયું કોઈ.
લો પાણી પીવો.
બેસ બેસ.
કાકા, ઓ કાકા, મારા કાકો તો હાજર રહેતા જ નહીં. કોઈ કોમના સી નહીં. આ તો પાછું મોઢું મોઢું ધોરાઈ નાખ્યું. રમણ કાકા તે મહેમાન આવવાના હતા. જે ભાઈ જવાનું, પણ મારા કાકો છે ને એની ભાઈ ઓટો મારવા જવાનું છે. મોઢું આજ તો દોરાઈ નાખ્યું, તૈયાર થઈ ગયો, ચશ્મા બસમા પહેરીને કમ્પ્લીટ, કપડા બપડા નવા પહેરીને. આજે ભાઈ જવું ઓટો વોટો મારું. મારા કાકાને તો ઠેકાણા નહીં, પણ હું તો જઈને ઓટો વોટો મારું બાજુ.
ઘઉં બહુ વાયા કે નહીં વાયા?
વાય ચાર કાપલ
પૂરતો કોઈ ઠંડી જ નહીં પડતી.
આવો મહેમાન આવો.
આઈ ગયો પણ હતી.
લો મહેમાન,
આવો આવો.
આયા લો ગળો.
શું છે?
આ એક પકડી આવે છે.
તું કેમ આવ્યો હોય?
અરે વિરોધ પક્ષ થોડા છીએ અમારા મહેમાન, તમારે તો અમારા મહેમાન થોય.
તમારે જોઈ હોય. તમે કોના ઘેર આવ્યા મહેમાન?
તમારે તમારે છોકરો સંસ્કારી લાગ્યો તો ગમે હું હોય.
તો કોના મહેમાન તમે?
હા, તૈયાર બૈયાર થઈને મસ્ત છોકરો પાછો.
બોલો મહેમાન, બી શાંતિ?
હા, બેસ કે હોય વાત કરીએ આપણે, બેસ કે
આ ચો બેહવા દો એમ છી.
ગમે એમ કે તો છોકરો જે સંસ્કારી જ લાગે હવે.
બેહો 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 મહેમાન, બેહો બેહો, હું બેહો.
મોબાઈલ મોબાઈલ રાખી
આ સંસ્કારી એ
મોબાઈલ આ બેહો.
આ અંધારામાં ચશ્મા પહેરીને કેવો આવ્યો છે? જો કાળા ચશ્મા.
અંધારા આ કાળા ચશ્મા નહીં, આ તો સ્ટાઇલ ના ચશ્મા છે.
પૈમાં પૈમાં ફરી ગયું કોણ છે? હા, રાતના ચશ્મા ટેકીને આવ્યો.
અરે નહીં જો,
પૈણી ગમે એમ તો તે પૈણા તો નથી, તું ટેન્શન મત લે. આ આવો છોકરો દીવો લઈને જઈએ ને, દીવો લઈને તો દીવો વિસ્મય જાય, પણ આ છોકરો જો મળે ના કોઈને એવો છોકરો હોય.
હા, મારી સાક્ષી મારી સાક્ષી તો આ મહેમાને ભરી છે. તમે બાજુના થઈને કોઈ કોમના નહીં, અને તમે મારું હગું કરાવવાના હતા.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, હું શું ને હગું એક થાય લગ્ન થાય.
મારો છોકરો કુંવારો ને તારો હગું જોઈ કરાવું હું.
આ મને 12 મહિનાથી રખડાવી છે, રોજ મળી હું હગું લઈને આવ્યો, હગું લઈને આવ્યો.
એ ભલે 12 મહિનાથી રખડાવે છે, હું તને 12 દાડામાં લગ્ન કરી નાખ્યો.
હા, આવા મહેમાન જોઈ, આ મહેમાન બરોબર છે.
બાકી છોકરો આમ લાગે છે ઘેર બેઠે લક્ષ્મી ચોટલો કરવા આવી છે, ઘેર બેઠે.
મારા કાકો હવે આવી જાય તો મેળ હારો આવી જાય.
મહેમાન કોઈ સી બાર દાડામાં.
એ જણા લે હેડ, એમાં વાતો કરવી આ મહેમાનને બે મારે ઘેર જા હેડ.
હા હા, મહેમાન કન ઘડીક બેહવા દે.
ઘેર જા હેડ જણા.
હવે બેહવા દો ઘડીક, મહેમાન જોડે
આમાં કા બેહો
બે વાજે
વાતચીત કરી.
મહેમાન, ઓ બેહો દો મને.
તો તારે હું કામ હોય ભાઈ?
બેહો એ બે, આમાં કા બેહો, વચમાં બેહા દો. આગળ બે દે.
લે હું તો આ સાઈડ બેહું.
સરકારમાં જ કઈ છોકરા બાપડે પેલી બકા ફરીને બેસી ગયો. આવું તો કહેવામાં આવે છે.
એ છોકરો તો મારો નહીં, મારો તો ગામમાં જ્યો
તે છોકરો તારો નહીં, પણ તારો નહીં, પણ છોકરો સારો હકાનો હોય. એ છોકરા
જોયો નહીં કદી.
જોયો નહીં, પણ છોકરો
એના પૈણમાં પેલો ફરી ગયું મગજ.
મને લાગે બુદ્ધિ બરસ તો તારે થઈ ગઈ હવે.
એ જોતા નહીં, રાતના ચશ્મા પહેરીને આવે મોતિયાના જેવા.
ટ્રેન્ડિંગમાં હેડી ચશ્મા તો ડીજેમાં બધા છોકરા પહેરી, આ હું પહેરી તો કોઈ નહીં.
હું પહેરી.
મહેમાન, આ તો શોખના ચશ્મા પહેર્યા મેં.
ગમે હોય તારો હોય કે ગમે હોય છોકરો, મને તો લાગે છોકરો સારો હોય, બોલો મસ્ત.
તમે કોના ઘેર મહેમાન આવ્યા તો બીજાને તમે પેલું કરો, વાહ વાહ કરો.
મેં મને તમારે ઘેર આવ્યો. છોકરો સારો હોય, મને પસંદ આવી ગયો.
હું છોકરો સારો હોય, ગામમાં જેવો આવે જ નહીં નજગન.
તો તારો છોકરો ચો હો? હું તો વખાણ કરું, એ છોકરો તો આ હારો મસ્ત, મને તો આ મળી જાય તો સારું.
તમારું લાજુ
એટલે રમણ કાકા, તો રમણ કાકા, તમે મારું હગું કરાવવાનું કહેતા હતા.
બોલ. હાગુ હું કરાવું?
હાગું ચાલે થઈ ગયું, પટીજી હાગું હું કરી દઉં છું, વાંધો નહીં.
એ છોકરો મારો જોવાય,
છોકરો તારે જોવાયો, પણ છોકરો મને આ પસંદ આવી ગયો. છોકરો કનો મારે એ પેલા પૂછવું પડશે.
આ લાલજી નો અવાજ છે, મારા બાળપણનું ભાઈબંધ. જવા દે સાઈડ મને.
એ પાડોશી મારો.
છોકરો હારો.
આવો કાકા.
હા, છોકરો તૈયાર થઈ ગયો છે.
એ દોસ્તાર
યે દોસ્તી તોડેંગે તોડેંગે મગર તેરા સાથ ના
હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
તો મેળ આવી ગયો, મારો મેળ આવી ગયો,
છોડેંગે.
આવું એ
આ હું હાની, આ તો મારો લંગોટીયો દોસ્તાર છે, લંગોટીયો દોસ્તાર.
મારો મેળ આવી ગયો, મારો મેળ આવી ગયો, મારો મેળ આવી ગયો.
નોના છે ને, અમે નોના એકબીજાની તળીઓ પહેરી મોટા થયા.
આવો તમારો દોસ્તાર.
આ છોકરો તારો ભાઈબંધી નવી ખુશી વેવાઈ મળી ગયા.
ઓહો,
આ છોકરો મને પસંદ આવી ગયો.
આવી જો પસંદ.
હવે તો વધો જ નહીં, હવે જમાઈ નહીં. તું મારો છોકરો, આ છોકરો એ દોસ્તી વેવાઈમાં બદલી દી.
એ દોસ્તી,
હું તારો વેવાઈ, તું મારો વેવાઈ, તું મારો જમાઈ.
વાહ ભાઈબંધ વાહ.
રમેશ, તું કેમ ઠાકોર જોડે કેમ કાઢે? દોસ્તીમાં આવું વેવાઈ બદલી એમાં જોડે શું કાઢવાનું આવે?
ઓ બેહો, ઓ બેહો.
એવું કોઈ ના હોય લ્યા. એવું વળી હોતું હશે? મારા દોસ્તાર છે.
બાળપણનો ભાઈબંધ છે, આખી જિંદગી ભેગા રહ્યા.
હા, બાળપણ.
તમારો છોકરો ગામમાં જેવા નહીં હો.
આવા છોકરો તો આટલા વર્ષ તું ચો તો પેલા એ કેજી. અરે તમને ખબર નહીં હું ચાકો.
શું તો આખો મોઢું તો મેકો પેલા
કેમ
એ લોચા મારે.
ખબર પડી હવે.
તું ક્યાં પીવા લાગ્યો?
મગજમાં ટેન્શન આવી ગયું, પીવાનું ચાલુ કર્યું, છોકરા મોટા થઈ ગયા, કોઈ ટેન્શન નહીં હોય આપણને.
પણ આવું કોઈ ના હોય, ટેન્શન હોય કે ના હોય, પણ દારૂ તે ન પીવાય. ને આ બિલાડા જેમ ખોસી એટલે આવો.
ઓ બેજો તમે, ત્યાં જવા દો.
ના ના, આ બિલાડા જેવી ખોસી એટલે તને આવા પીવાનું ચાલુ કર્યું ને એટલે.
ઓ બેજો, ઓ બેજો, ઓ બે બે
કાકા વાત કહું.
બેહો કો ભાઈ.
સારું થયું કામ.
હા, મહેમાન જોઈ નથી.
આમાં દોસ્તી
મહેમાન તો આપણા અમે બે અંગાત ભણતા હતા.
લઈ લો કે આપણા ઘેર મારા મેળ આવી જાય, કહો કે હગું લઈને જ આયેલા ઈ.
હા, તો હું લઈ લઈએ.
આપણા ઘેર લઈ લો.
ચાલો લાલજી, આપણા ઘેર.
ખોટું જ લગાડજો રમણ, પણ મારે હવે જવું પડશે, કારણ કે જૂના દોસ્તાર ભેગા છે.
જો તાન
ખોટું ને લગાડવાની કીધું તો ખરું, ખોટું ના લગાડવાનું.
લડો મહેમાન, એ તો ખોટું નહીં લગાડી.
હું જઈને આવું.
લડજો આપણા ઘેર હેડો. લડો મહેમાન,
હવે જમાઈ આટલો કગર હોય તો જવું પડશે.
લડો મહેમાન,
જો જમાઈ કન જો
લડજો.
ખોટું મત લગાડજો.
હવે ખોટું લગાડતા.
જો કહો થી બે બે
લડો આપણા ઘેર હેડો.
હા હા, આ ચંપલ તમારે?
ઉભા રહો મહેમાન, ઉભા રહો. લો, આ બૂટ પેલા પહેર દો.
હા હા,
ઓહો,
પેલો બૂટ પહેરો.
હાથવી લઈ જાજો.
જોવા વાળા હું તમને શું કહું, કેટલી સેવા કરી છે.
લડો આપણા ઘેર હેડજો.
આવો જમાઈ દીવો લઈને નીકળ્યા હોય ને, દીવો લઈને તો
કોઈ થઈને જ હેડો.
જો
દીવો બુઝાઈ જાય, પણ હવે જમાઈ ન મળે.
હા, એ આગળ જો પછી ખબર પડે.
કેટલી સેવા કરી છે.
આગળ જો
આપણા અંબાણી હેડો. હવે હેડો.
હરખો હે, હરખો, ઓમ હરખો હે.
ઉપર ના પડે
એ તો પડશે તો વાંધો નહીં.
તો કોક કરવું પડશે. આ તો જે તો લાજી લાગે ફાઇનલ કરી દે હગું. મારે હગું નહીં થવા દેવું, આજે ના થવા દઉં કે કાલે ના થવા દઉં, કોક મારે કરવું પડશે હવે.
આ આપણું છે મહેલ.
આ રહ્યો આપણો મહેલ.
મેલ તો હારો, ઓમ પિલર બિલર જબર મારે જોડે, પતરા બતરા જો કે
આ જો ખાલી.
હા, ફેશન વાળા આવી ગયું.
ઘર તો મસ્ત ને,
ઉતારો ઉતારો, બૂટ બૂટ ઉતારો.
આવો.
બે
ઘર તો જોવા ના હોય દોસ્તીમાં. બે બે જોડે બે.
કોઈ બેવું
આજ તો
કોઈ.
કેટલો સંસ્કારી છોકરો છે, કેટલો તાર સંસ્કાર બહુ આલે જોડે તાર છોકરાને.
હા, સંસ્કાર તો આપણે બહુ હાલે.
સેવાનો લાભ લેવો પડશે. બસમાં સવારનો બેઠો તો 8 વાગે, શરીર આખો ખભો આખો કડક થઈ ગયો, કડતર કડક.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના લેવા દે, રહેવા દે.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કેટલા સંસ્કાર ભર્યા છે મોય, ઠૂસી ઠૂસીને જોડે તે તારા છોકરામાં સંસ્કાર ભર્યા છે. છાતી ના જાય બેટા, છાતી ના જોઈ, છાતી ના જોઈ.
ના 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 થાકી જવું, ના થાકી જવું.
આમાં કર, આમાં કર. હા, હા. આવી સેવા જ નહીં કરી હો, મારી ડોશીએ મને સેવા નહીં કરી આવી. જો આ તેવો સંસ્કારી છે, ગોમમાં વાવા થઈ જવાની મારતો કે આવો જમાઈ ચોથી લાયો. તો કે છોકરા જેવું રાખો, છોકરો શું રાખો? આ જો હા
કરતર ના થાય જો તમને.
હા. ધૂળે.
મજા આવી?
હા ધૂળે. છોકરા, હું નામ રાખે?
બોલો મહેમાન. મારું નામ ઝેણો.
હા, તું મારા માટે હંમેશા જેણો જ રહે. હું કામ કરે?
હું 10 વાગે જઉં ને 11 વાગે પાછો આવું.
એવું છે? હું કામ
કંપનીનો ભાગીદાર ભાગ મારો.
કંપનીમાં કામ કરે તો કેમ ધૂળે દારૂ પીવાનું ચાલુ કર્યું હોય ને એટલા મોટા?
એ તો એનો ટેન્શનમાં ચાલુ કર્યું.
ટેન્શન,
શેનું ટેન્શન? હ,
બહુ ઘણું ટેન્શન.
એનો ટેન્શન
કેમ બહાર બી આવે મેં મને
ચો બહાર બેડા આવ્યો ને થોડો કપડા
આ જો
પાણી પાડ્યું કે નહીં પાડ્યું?
દુખાતા હતા.
પોણી તો હજી હજી પાયું નહીં, પણ સેવા હારી કરી.
પોણે જંગલ પીને આવ્યા ને તમારે ઘેર.
શું સેવા કરી?
એમ
આ દેખાતું નહીં પેલું 500 ગ્રામનું?
તાળું તે હું હ
હા, એ પૂછો કે
તે કેમ જોડે તાળું માં આવ્યું હ? હું તો
તાણ માન જતે ડોશીમાં
કેટલા દાડા છે?
અઠવાડિયું થયું. આ તો બહાર પડ્યા રહ્યો બે જણા ને ખાવાય પકોડી ખાઈને ચલાવી દાડો.
ના હોય, ના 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 ના, આ તો છોકરો કે હું ફેક્ટરીમાં જવું એટલે ઘરની હ.
પૂછો ટીચર ગામમાં હું ફેક્ટરી જાય.
ના ના, એટલે બોલતા નહીં અરે.
હું બોલી
હા, ડોશી જતી રહી ખરેખરની વાત હવે કરે.
આ તો આપણું બગાડવા માંગી છે એવું લાગે મને.
ના ના, બગાડવે ને આ વાત કરી એમાં કોક મને લાગે હે ખરું. હાલ કોણ તારું આખો
તમે પાણી પાયું?
પોણી નહીં પાયું, કોઈ નહીં વાંધો કરી
માટલું જ બહાર નહીં, ઘરમાં માટલું.
તમને હું નહીં ગમતો?
ગમે એની વાત નહીં, પણ મારે બીજું વિચારવું પડે કે ઘણો વાસો થઈ ગયો તો હું જોઈ.
રમણજી, તમારા વચ્ચે કોઈ ઝઘડો બગડો નહીં કરવાનું. કોકનું સારું થતું હોય ને તો કોકનું સારું કરવા દેવાનું.
બોલો ના.
અગા મહેમાન નો દંડો જોઈ લેજો પાછા.
એ દંડ તમારે સોતરા કાઢી નાખે પાછું.
એ સોતરા પેલે તમારા સોતરા નીકળી જાય એમ
અમાર કા
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
કહો.
હું એમ કહું છું કે તમે આટલા ઘડી રખડે જ જો. આ કે વાત સાચી હે ને
તમને હું રખડેલ લાગુ છું?
શું કહેતો એ ભાઈ તમને
કે હું બિઝનેસ કરું ફેક્ટરીમાં, તેમ તો વાગે 11 એવો કેવો હશે?
ટેમ કયો કીધો તમને? કોઈ નોકરી રાખે એવી કલાકની?
ના, એવી તો નહીં.
અડધો ભાગ ફેક્ટરીમાં મારો કેમ કોઈ નોકરી રાખે એટલે.
લાગ શકલ દેખાય હોય નહીં.
જોડે ગમે એમ કહો, પણ તમે આમ રમણ કજી ખોટું ના બોલ્યો, વાત તમારી સાચી છે, કારણ કે ઓની વાત માનવા જેવી પાછી.
મારા નામ પર કંપની હેડે, મારા નામ પર માણસો 10 જણા મારા નામ પર કામ કરી.
ના, મને જોતે દેખો પત્ર પત્ર તૂટી લે, કંપની વાળો તો કેવું હોય તો પછી
આવું ઘર હોય?
તાજમહેલ છે, તાજ ઘર થોડું છે કોઈ.
એ પીધેલા તો તાજમહેલ જ દેખાય કે
મારે બંગલો લેવાનો વાતચીત ચાલુ હોય.
સપનામ.
બંગલો બંગલો હવે કોઈ મેળ ના આવે.
હેલો
આ મહેમાન
હું જઉં છું ને મને લક્ષણ બધા ખોટા જ લાગે છે.
હેલો
લો મહેમાન, દંડો તાણે તમારો.
એ તો મારો હોય તો ચો જવાનું?
લાવ, હેલો હેલો હેલો
હા,
બાળપણનો ભેળું મિલીને તમે ચો જાઓ?
તે બાળપણને ભેળું વાળી આખી દુનિયા સુધરી ગઈ ને તમે હજી અહીં હો.
હેલો.
હા, તમે જોયા આવી, તમે જોકી
એક નિહાળમાં જતા હતા.
તમે હેલો કરી અમાર ઘેર લઈ જવા નહીં.
આ મહેમાન ને બેહવા દો. હવે મહેમાન બેહો કે મારું તો વિચારો,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
મારું તો વિચારો મહેમાન.
વાત સાંભળો.
એક મિનિટ. અહીંયા તો 10 વાળા ચશ્મા પે 5 રૂપિયા 5 રૂપિયા બોલી હું મળી રહી.
એ જ ચિંતા.
250 રૂપિયા વાળા આઈ.
આ કંપનીના માલિક કે
એ હોય કોઈ ફરેલી જ છે ને.
લેવો, મારો છોકરો હે કંપનીમાં નોકરી કરે, 10,000 પગાર હે, 10,000.
તમારો છોકરો શું ધંધો કરે? 10,000 હશે ચાલશે, પણ આવા ગપ્પા મારીને એ ના ચાલે મને.
લેલો હેલો, આ પેપર બેઠા હેલો
સંસ્કાર
લાલજી, તો મને મૂકીને જાય.
એ પડે રે, ખાટલે પડે રે, કદી તારે ઘેર ના આવું.
હેલો.
કાકા,
આ રમણજી બધા લોચા મારે જ ને.
હું તો એના પગે હાથ બધું દબાયા ને કોઈ મજરે ના આવ્યું.
આ રમણજી બધું ખેલ બગાડ્યું. પેલા ભીખોજી કઈ જતા એના કીધા પર ના રહ્યું. આ રમણજીના રૂપ રૂપની કટકી તને જોતી હતી. તારા લીધે બધું થયું આ.
હું મારા લીધે આવું થયું. આ ચશ્મા વસમા મેલ દો. 3 દાડાથી તાળું માર્યું છે ને પી પી ફરે જો છો તો મારે હગું ના જ થાય.
અરે તાર કાકી જતી હતી એમાં
આ પીવાનું બંધ કરો. મારા કાકી હશે તો મારું હગું થઈ જાય. કાકી હાજર નહીં ને મહેમાનને પોણી પોણી પાવું પડે. આ ઘરે બંધ.
આજથી દારૂ બારૂ બધું બંધ. હવે તારા આગા પાછળ મારે દોડવું હોય, તારું હગું કરાવી તાર કાકીને લેતા જઈએ કાલ, અને પછી તારું હગું તારું કમ્પ્લીટ કરીએ. હવે
હા, મારે હગું કરાવી દો.
આજથી દારૂ બંધ.
હવે કોઈના વિશ્વાસે નહીં રહેવું આપણે.
કોઈના વિશ્વાસ નહીં. પેલા ભીખાજી હારા હતા, એ ભાઈ કઈ ગયા હતા આપણો.
પેલા મહેમાનનો તો વળી હાથ બાથ દબાયા, એને વળી કમ્પ્લીટ કરી આવે તાણા વળી પેલા રમણજી આવીને ખેલ બગાડી દીધો.
એ રમણજી તો કશા કોમના નહીં. એટલે જે થયું બધું પતી ગયું.
હારું હેડો તાણ, હવે તમે તાણ આરામ કરો.
હા.